નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ફેંગલ વાવાઝોડાએ દક્ષિણ ભારતમાં કહેર મચાવ્યો છે. ગુજરાતમાં પણ જોવા મળશે વાવાઝોડાની અસર. ગુજરાતમાં પહેલા સપ્તાહમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફેંગલ તમિલનાડુ પોંડિચેરીના કાંઠા વિસ્તારમાં ટકરાયું છે. વાવાઝોડાને કારણે 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો છે. હાલ વાવાઝોડાને કારણે પોંડિચેરી તમિલનાડુમાં ભારે વરસાદ પડી રહ્યો છે. પોંડિચેરીમાં ધોધમાર વરસાદને કારણે પાણી પાણી થઈ ગયું છે. તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશમાં વરસાદ વરસી રહ્યો છે. વાવાઝોડાને કારણે ચેન્નાઈની અનેક ફ્લાઇટોને રદ કરવામાં આવી છે. તો ભારે પવન સાથે વરસાદની અનેક જગ્યાએ વીજળી ગુલ થવાના બનાવ પણ બન્યા છે. હવામાન વિભાગે 3 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. તમિલનાડુમાં 3 ડિસેમ્બર સુધી ભારે વરસાદ વરસી શકે છે. ચક્રવાત ફેંગલ રવિવારે સવારે લગભગ 2 વાગે તમિલનાડુના દરિયાકાંઠાના વિસ્તારમાંથી પસાર થયું હતું અને કરાઈકલ અને મહાબલીપુરમની વચ્ચે પહોંચ્યું હતું. લેન્ડફોલ પછી તે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધવાની અને આગામી 6 કલાકમાં ધીમે ધીમે ડીપ ડિપ્રેશનમાં નબળું પડવાની ધારણા છે. જોકે હવામાન અંગે આગાહી કરનાર અંબાલાલ પટેલે ગુજરાતમાં ભર શિયાળે ખેડૂતોના માથે માવઠાની ઘાત આવવાની આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે ભર શિયાળે માવઠું આવી રહ્યું છે. 4 ડિસેમ્બર બાદ માવઠું થવાની પૂરેપૂરી શક્યતા છે. 4થી 8 ડિસેમ્બર સુધી દક્ષિણ ગુજરાતમાં માવઠું થશે. સુરત, નવસારી, વલસાડના ભાગોમાં માવઠું પડી શકે છે. ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં લો પ્રેશરના કારણે મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. વધુમાં જણાવ્યું છે કે ડિસેમ્બરમાં પ્રથમ સપ્તાહમાં દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ થઈ શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.